નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચારણ અને આહીર સમાજ વચ્ચેના વિવાદ બાદ સોમનાથના પૂર્વ ધારાસભ્ય અને બીજ નિગમના પૂર્વ ચેરમેન રાજશીભાઈ જોટવા સમગ્ર સમાજ વતી ચારણ સમાજની માંગી માફી. ચારણ અને આહીર સમાજના સંબંધો આદિકાળથી ચાલ્યા આવે છે તેને સન્માનપૂર્વક નિભાવવા આહીર સમાજની ફરજ. એક વ્યક્તિના નિવેદનથી આ સંબંધો પર કોઈ અસર થાય અને તે સદાયને માટે જળવાય તે આપણી ફરજ. માં મોગલ, માં સોનલ અને ચારણઆઈ આપણી માઁ છે તે પૂજનીય અને વંદનીય છે અને કાયમી રહેશે તેના પર ક્યારેય ટિપ્પણી ન જ હોય. આહીર સમાજના પૂર્વજોએ આપેલા સંબંધો અને સંસ્કાર નિભાવવા એ આપની પહેલી ફરજ છે તે સમાજ કાયમી યાદ રાખે. આહીર સમાજ આદ્રી દ્વારા આયોજિત વીસમા સમૂહલગ્નોત્સવ સમારંભમાં હજારો આહીરોની મેદની વચ્ચે પોતાના વક્તવ્યમાં આહીર સમાજ વતી માંગી માફી.
પણ એક વાત મારે, મારા આગેવાનો બેઠા છે, વડીલો બેઠા છે, મહાદેવ પ્રસાદ બેઠા છે, ત્યારે અહીંથી સ્પષ્ટતા કરવા કરું છું. તળાજામાં એક સમૂહ લગ્ન હતા. એ સમૂહ લગ્નની અંદર કોઈ આહિર સમાજના દીકરાએ કે વડીલે ચારણ સમાજ વિશે ટિપ્પણી કરી હતી. કદાચ મીડિયામાં તમે સાંભળ્યું હશે, જોયું હશે. મિત્રો, એને હાજરી આહિર સમાજ વખોડી કાઢે છે. એ એ વાતને હું ખૂબ વખોડી કાઢું છું. ચારણ છે ને, એ આહિરનો દીકરો સામે મળે ને તો ચારણ રાજી રાજી થઈ જાય કે મારો મામો આવ્યો. ત્યારે મોગલ અને એ સોનલ આપણી માં છે, એના વિશે કોઈ ટિપ્પણી ન હોય. એ આહિરે જે કીધું હોય એની સાથે અમે સંમત નથી. અમે ચારણ સમાજની સાથે છે અને ચારણ સમાજને કોઈ તકલીફ પડી હોય તો આજે હજારોની મેદનીમાં આહિર સમાજની માફી માંગે છે. એક વ્યક્તિની ભૂલે કંઈ થતું હોય તો એ ચલાવી લેવાય નહીં. ચારણ છે એ અમારા વંદનીય છે. એ ચારણને કદાચ અમારા વડીલો મા બાપ કહેતા કે આંગણે ચારણ આવે ને ગઢવી તો કોઈ દીને ઊંચે અવાજે ન કહેવું, એ પાપ લાગે. એમ આપણા મા બાપના સંસ્કાર છે આયુરોના, એને ઊંચે અવાજે આપણે કીધું નથી. ત્યાં આવી વાત થઈ હોય ક્યાંય તો એને વખોડી કાઢીએ છીએ. ચારણ સમાજને પણ હું વિનંતી કરું છું અહીંયા આ માધ્યમથી કે અમારી વાત રાખી અને કદાચ ભૂલ થઈ તો ક્ષમા ગણીને પણ અમને માફ કરે, કારણ કે ચારણની સાથે કોઈ પણ વાતની આપણે ખરાબ વાત ન કરી શકીએ, એટલી મને બરાબર ખબર છે. આપણે એના મામા થતા હોય, આપણા ભાણેજ થતા હોય. મિત્રો, કોઈ અધિકારીઓ, હું તો જાહેર જીવનમાં છું, ક્લાસ વન અધિકારી હોય, આઈએએસ હોય, આઈપીએસ હોય, અને અમારા ડેપ્યુટી કલેક્ટર વેરાવળમાં બાટી સાહેબ હમણાં હતા, હમણાં જ બદલી થઈ. મિત્રો, અમારી જાહેર મિટિંગ હોય, અધિકારીઓ હોય, પદાધિકારીઓ હોય, અને હું જાઉં એટલે એમ કહે કે આવો મામા આવો, અધિકારી આમ કહે. તો મિત્રો, એનું સન્માન કરવું આહિર સમાજની ફરજ બને છે. ત્યારે બધાનો ફરી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું. સવા બધા લગ્ન શાંતિથી સંપન્ન થયા છે. મહાદેવ પ્રસાદ બોલી લઈએ પછી.